અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સો વર્ષ પૂરા થવાનો કાર્યક્રમ છે. ઓગણીસો પચીસથી બે હજાર પચીસ, આ સો વર્ષ એક પ્રકારથી અમદાવાદ જિલ્લાના ખેડૂતોના ઉત્કર્ષના સો વર્ષની ગાથા છે. સો વર્ષ પહેલા દસક્રોઈની અંદર એક નાનકડી બનેલી સંસ્થા બેંકના રૂપે પ્રસ્થાપિત થઈ અને આજે સો કરોડના નફા સાથે દેશની સૌથી મજબૂત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તરીકે બહાર. ઝીરો એનપીએ, સો કરોડનો નફો અને સાડા છ હજાર કરોડનું ધિરાણ. ભાગ્યે જ કોઈકે કલ્પના કરી છે સ્થાપના વખતે કે આ નાનકડું બીજ આવડું મોટું વટવૃક્ષ બની અનેક લોકોના કલ્યાણની કલ્પના.